નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને આવી ગયો છું, જેમાં તમને કંઈક શીખવા, કંઈક જાણવા મળશે. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માગીશ, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો. જેનો પણ પ્રોબ્લેમ આવતા હોય અને પ્રોબ્લેમનું સોલ્યુશન પોતે ના કરી શકતો હોય, કારણ કે પ્રોબ્લેમ જિંદગીમાં આપણે ઘણા બધા આવે છે અને દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન આપણી પાસે હોય જ છે. બસ આપણે શાંત મને, શાંત ચિત્તે મનોમંથન નથી કરતા હોતા. દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન સોલ્વ કરવાની ક્ષમતા ભગવાને તમારામાં આપી જ છે, કારણ કે ભગવાનને ખબર છે કે આ વ્યક્તિ સોલ્વ કરી લેશે તો જ તમને પ્રોબ્લેમ આપી હોય. તમારી ક્ષમતા બહાર ભગવાન પણ તમને પ્રોબ્લેમ આપતો નથી, પણ આપણે મનોમંથન કરવું નથી, મહેનત કરવી નથી, પ્રોબ્લેમ સોલ્વ થાય જ નહીં. XYZ problem છે, એના પર જ આજે એક સ્ટોરી છે, તો ચાલો શરૂ કરીએ. એક વ્યક્તિ હોય છે જેને રાતો રાત પૈસાવાળું થવું છે, બધી સુખ સગવડ આપણે મહેનત કર્યા વગર, કે કોકે સલાહ આપી કે જાદુગર બની જા, કે તો કે જાદુગર શીખવું ક્યાંથી? કે તો કે જંગલમાં એક જાદુગર રહે છે, એ તને જાદુ શીખડાવશે. વાત તો મગજમાં લાગી ગઈ. ભાઈ થેલો પેક કરી અને એવું વિચાર્યું કે જાદુગરને કંઈક ગિફ્ટ દઈશ તો આપણને એ શીખડાવશે. ગિફ્ટ દેવા માટે એ માંસ લીધું, એ થેલો પેક કરીને હાલતો થઈ ગયો. શરૂઆતમાં તો ધીરે ધીરે અજવાળું હોય એટલે વાંધો નહીં, જંગલમાં હાલતો ગયો, હાલતો ગયો, હાલતો ગયો, ધીમે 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 દિવસ ઢળવા લાગ્યો, થોડું થોડું અંધારું થતું ગયું. આગળ ગયા, એક બાપા મળ્યા કે બાપા, એક જાદુગર અહીંયા છે કે મારે જાદુ શીખવું છે. તે કે આ જ રોડ ઉપર તમે સીધા સીધા હાલ્યા જાઓ, પણ યાદ રાખજો કે અહીંયા એક સિંહ પણ છે, ગમે ત્યારે તમારે શું કહેવાય હુમલો કરી શકે છે, એટલે ધ્યાનથી જજો, આગળ તમને જાદુગર મળશે. અંધારું થઈ ગયું હતું. હાલતા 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 આગળ ગયો તો જાદુગર મળ્યો, પગે લાગી ગયો, નમસ્તે કર્યા, થોડીક વાતચીત કરી કે મારે આવું આવું કરવું છે, મારે તમારી આગળ જાદુ શીખવું છે.
તો કે કાંઈ વાંધો નહીં, હું તમને જાદુ શીખડાવીશ, ચિંતા ના કરો. આ બાજુમાં જ એક તળાવ છે, એ શાંતિથી નાહી ધોઈને ફ્રેશ થઈને આવી જાઓ, પછી આપણે તમને જાદુ શીખડાવીશ. ભાઈ તો ખુશ થતો થતો બાજુમાં તળાવમાં નાહવા ગયો. નાહી બહાર નીકળે છે, કપડાં બપડા પહેરીને હાલતો થાય ત્યાં તો સિંહ આવે છે. સિંહ જોઈને તો ઓલો ગભરાઈ જાય છે અને ભાગવા માંડે છે. સિંહ એની પાછળ ભાગે છે, ભાઈ આગળ સિંહ પાછળ, ભાઈ આગળ ને સિંહ આગળ. પૂરી તાકાતથી આગળ દોડવાની ટ્રાય કરે છે કે સિંહ એને ખાઈ ન જાય. એટલી વારમાં તો અચાનક જ જાદુગર આવી જાય છે. એની પાસે જે થેલો હોય છે એ થેલો લઈ અને સિંહ પાછળ ફેંકી દે છે. સિંહ ઓલા માંસની સુગંધથી આવી ગયો હોય છે અને એની પાછળ દોડતો હોય છે. એટલે જાદુગર એ થેલો એની પાસે નાખી જાય, સિંહ થેલો લઈને જતો રહે છે, માંસ ખાઈને એની રીતે એના રસ્તે જતો રહેતો હોય છે. કે સારું કે તમે મને બચાવી લીધો. કે તને ખબર ન પડે? એ કે થેલામાં તો હું માંસ લઈને આવ્યો છું અને માંસની સુગંધથી સિંહ તારી પાછળ પડ્યો હતો, તો થેલો પહેલાં જ નાખી દીધો હોત તો સિંહ એને રસ્તે જતો રહે, તારે આટલો દોડવાની તકલીફ જ ન પડે. ભાઈના મગજમાં લાઈટ થઈ, સાચી વાત છે કે થેલો પહેલાં જ નાખી દીધો હોત તો કે આટલું મારે દોડવાનું જ ન થાત. કે જિંદગીનું પણ આવું જ કંઈક છે કે પ્રોબ્લેમ ક્રિએટ તો થતા જ હોય છે, જિંદગી છે, પ્રોબ્લેમ તો આવતા જ રહેશે, પણ સોલ્યુશન આપણે પોતે જ કરી શકીએ એમ છે. પોતે જ મનોમંથન કર્યું અને શાંતિથી બેન શાંતિથી તમે વિચારો તો સોલ્યુશન મળી જ જતું હોય છે. જાદુગર કહે છે કાંઈ વાંધો નહીં, હવે ચાલો હાલો જાદુગર શીખવા. તો કે ના, હવે મારે જાદુ શીખવું નથી, કે હવે મને જિંદગીનો સાર સમજ આવી ગયો કે પ્રોબ્લેમ તો દુનિયામાં ઘણા બધા છે, પ્રોબ્લેમ તો આવતા જ રહેશે, પણ સોલ્યુશન મારે ગોતવાનું છે. મારે જે રાતોરાત બનવું હતું એ હવે મારે હવે બનવું નથી. મારી જે પણ તકલીફ છે, મારી જે પણ ઈચ્છાઓ છે એનું સોલ્યુશન હું પોતે જ લાવીશ. કે એટલે જિંદગીમાં દરેક વ્યક્તિના જીવનમાં પ્રોબ્લેમ તો આવતા જ રહેશે, પણ એનું સોલ્યુશન જનરલી કેટલાય લોકો કરી શકતા નથી, પણ બધા વ્યક્તિ સોલ્યુશન કરી જ શકે છે સાહેબ, પણ એ મનોમંથન નથી કરતા ગમે ત્યારે કે એ પ્રોબ્લેમનું સોલ્યુશન પોતે કરવાની ક્ષમતા ભગવાન એને આપેલી જ છે, પણ કેમ નથી કરતા એ મને સમજાતું નથી. દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન કરી શકતા હોય છે. એટલે જિંદગીમાં આવી જ રીતે હું અને તમે દરેક માણસ પ્રોબ્લેમ તો આવતા જ હોય છે, પણ એનું સોલ્યુશન બીજે ગોતવા જતો હોય છે અને આજના જમાનામાં એ શોર્ટકટ ગોતવા જતો હોય છે. શોર્ટકટ જેવી કોઈ વસ્તુ હોતી નથી સાહેબ. નસીબ કદાચ તમારો જોર કરતા હોય તો શોર્ટકટ કદાચ મળી જતો હોય છે, બાકી શોર્ટકટથી મળેલી વસ્તુ લાંબી સમય સુધી ચાલતી નથી. તો આ વિડીયો એ ભાઈબંધ દોસ્તાર કે ફેમિલી મેમ્બરને શેર કરી દેજો કે જે શોર્ટકટ ગોતતા હોય અને પ્રોબ્લેમનું સોલ્યુશન કોઈ ગોતતા જ ન હોય. રૂપિયાવાળા થવા રાતોરાત શોર્ટકટ કોઈ હોતો જ નથી. મહેનત અથાગ અને પરિશ્રમ જ થી જ તમને બધી વસ્તુ ચીજ વસ્તુ મળે છે. બાકી શોર્ટકટથી મળેલી ચીજ ક્યારેય લાંબો સમય ચાલતી નથી. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.